બહાર મે રહતો મે તો રઉને ને સુટલ onda hey. hey,

వచ్చి <inaudible> <inaudible> आराइ, पटन राइ, पट, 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 નુરા કે લક્ષ્મણ બોરા આગળ લક્ષ્મણ નુરા પાટણરી આય ગાલે લક્ષ્મણ પાટલે ના વેરી ગુડ લક્ષ્મણ પાંચ અરે લોકો બહુ કે આ આદ રુગા એવડરા આઉટ થઈ ગઈ ઋષિ નુરા ઋષિ ગાધુ નુરા 16 વાડ વાડ તિરાલ્યા મરા ઓગર બેટ ના પડ આડી ભારત ભારત